મારું નામ જાડેજા યોગેન્દ્રસિંહ છે હું કાલે સરપંચના ઉમેદવાર તરીકે વિજેતા જાહેર કરેલો હતો જાડેજા એના મામાના એના મામા પ્રદીપસિંહ નિકુલસિંહ સરવૈયા તથા અજાણ્યા લોકો સાડા દસ વાગ્યા ગઈ રાતે સાડા દસ વાગ્યા આસપાસ અમારા ગામના પાદરમાં આવેલા હતા ત્યાં અમારા ગ્રામજનો પાઘર બેઠા હતા એમાં બે અમારા બિનહરીફ જે સભ્યો છે ત્યાં બેઠા હતા તો ગામના પાજર આવીને ગાળા ગાડી કરેલી છે લોકોને ધમકીઓ આપેલી છે તમને છ મહિનામાં જોઈ લેવાના છે અને પ્રદીપસિંહ છે અને એના અન્ય લોકો તત્વો હતા હતા એ બધા કરેલા અને પછી મને ગામમાંથી કોલ આવ્યો એટલે હું સ્થળ ઉપર પહોંચ્યો તો ત્યાં સ્થળ ઉપર પહોચતા લોકો એને ગાળા ગાડીને ને ધમકીઓ આપતા હતા અ જેથી પછી મેં સો નંબરમાં કોલ કરેલો અને પીસીઆર આવેલી એટલે એના અનુસંધાને અમે પોલીસ સ્ટેશન એ સાડા અગિયાર આસપાસ ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા હતા પરંતુ અમારી ફરિયાદ લેવામાં વિલંબ કરવામાં આવ્યો અમારી રજૂઆત બધી વાત સાંભળી પણ લેખિતમાં અમારી ફરિયાદ અમે લગભગ સાડા ત્રણ ચાર વાગ્યા સુધીને પોલીસ સ્ટેશને અમે બેઠાર્યા ગામ લોકો બી બધા જાગતા હતા બધાને ભયનો માહોલ છે અને આ લોકો અવારા તત્વો છે અને જે અમારા માજી સરપંચ છે એ પણ વીસ પચીસ વર્ષથી આ આવી રીતના લોકોને ધમકાવીને અને ભૂ માફિયા અને થોડાક માથાભરે સપસો છે એટલે લોકોને ડરાવીને જ અત્યાર સુધી સરપંચ પણ રહેલા છે આજે શું આજે અમે સીટી કચેરી આવ્યા છીએ કાલે અમે સાડા દસ વાગે નો બનાવ છે અમે સાડા અગિયાર આસપાસ ત્યાં પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા પણ એ જે પ્રદીપસિંહ છે એ આ ઉમેદવારના મામા થાય તે ફૂડ ડ્રિંક કરેલા હતા આજે અત્યારે દસ કલાક થઈ ગયેલી હોવા છતાં તેનું ભાઈ કઈ ટેસ્ટ કરેલું નથી પછી પ્રોહિબિશન જે ગુનો નોંધેલો નથી એટલે અમે સાહેબને ને રજૂઆત કરવામાં આવેલા છે કે ભારે માં ભારે કલમ લગાડવામાં આવે કેમ કે આ તો હજી પહેલા દિવસ હતો અને ગામ લોકોને ડરાવીને ધમકાવીને લોકોને ભયનો માહોલ ફેલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે